નમસ્કાર મારા વાલા મિત્રો, આજે છે મિત્રો પરશુરામ જયંતિ. તો ચાલો આપણે જાણીએ ભગવાન પરશુરામ જયંતિ વિશે વિસ્તૃતમાં માહિતી. સૌપ્રથમ તો આપ સર્વેને પરશુરામ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, વૈશાખ મહિનાના સુદ પક્ષની તીજ તિથિએ પરશુરામ જયંતિ મનાવવામાં આવે છે. આ દિવસે પરશુરામ ભગવાનનો જન્મ થયો હતો, એટલે અક્ષય તૃતીયાના દિવસે જ તેમની જયંતિ પણ ઉજવવામાં આવે છે. પરશુરામ ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર પણ છે. પરશુરામજી ભગવાન વિષ્ણુના આવેશ અવતાર હતા. પરશુરામના પિતા જમદગ્નિ ઋષિ ભૃગુવંશી રુચિક ઋષિના પુત્ર હતા. તેમની ગણના સપ્ત ઋષિઓમાં થાય છે. ભગવાન પરશુરામજીએ બ્રાહ્મણ કુળમાં જન્મ લઈને ન માત્ર વેદશાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું, અપિતુ ક્ષત્રિય સ્વભાવને ધારણા કરતા શસ્ત્રોને પણ ધારણ કર્યા અને તેનાથી તે બધા સનાતન જગતના આરાધ્ય અને સમસ્ત શસ્ત્રો અને શાસ્ત્રોના જ્ઞાતા કહેવાય છે. ભગવાન પરશુરામજીએ સામાજિક ન્યાય અને સમાનતાની સ્થાપનાના ઉદ્દેશથી અને સમાજના શોષિત અને પીડિત વર્ગના અધિકારીની રક્ષા માટે શસ્ત્રો ઉઠાવ્યા હતા. તેમની મહાન પિતૃ માતૃભક્તિ વંદનીય છે. તેમણે સમસ્ત પૃથ્વીને દાન સ્વરૂપ કશ્યપ ઋષિજીને આપી. પરશુરામની મિત્રો પૌરાણિક કથાની જો વાત કરીએ તો જે ભગવાન પરશુરામના અત્યંત ક્રોધિત સ્વભાવને દર્શાવે છે. ભગવાન પરશુરામના ક્રોધથી દેવી દેવતાઓ પણ ધ્રુજતા હતા. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર પરશુરામે ગુસ્સામાં ભગવાન ગણેશનો દાંત તોડી નાખ્યો હતો. તે જ સમયે તેના પિતાના કહેવા પર તેમણે તેમની માતાની પણ હત્યા કરી હતી. તો ચાલો જાણીએ ભગવાન પરશુરામે પોતાની માતાનો કેમ વધ કર્યો હતો. આજે આપણે આ કથામાં મિત્રો જાણીશું કે ભગવાન પરશુરામે પોતાની જ માતાની કેમ હત્યા કરી હતી. ભગવાન પરશુરામને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ તેમના માતા પિતાના પરમ ભક્ત હતા. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત પરશુરામની માતા રેણુકા પાણી લેવા નદી પર ગયા.
ત્યાં તેઓએ પાણીમાં અપ્સરાઓ સાથે ગંધર્વ રાજ ચિત્રરથને જોયો. તે થોડો સમય ત્યાં રોકાઈ ગયા. તે સમયે માતા રેણુકાના મનમાં વિકાર ઉત્પન્ન થયો. અચાનક તેમને યાદ આવ્યું કે તેમના પતિ હવનનો સમય થઈ ગયો છે અને તે તરત જ પાણી લઈને ઘરે પહોંચી ગયા. જન્માગ્નિ ઋષિ તેમની પત્નીના માનસિક વ્યભિચાર વિશે તેમના તપોબળથી એમને ખબર પડી ગઈ. તેમણે તેમના ત્રણ પુત્રો કે જેઓ પરશુરામ કરતાં મોટા હતા તેમની માતાને મારી નાખવાનો આદેશ આપ્યો, પરંતુ તેમાંથી કોઈએ તેને પાપ માનીને કર્યું નહીં. અંતે ઋષિએ પરશુરામને તેની માતાને મારી નાખવાનો આદેશ આપ્યો. તે જ સમયે તેણે કહ્યું કે તમારા ભાઈઓને પણ મારી નાખો, કારણ કે તેઓએ મારા આદેશનું પાલન નથી કર્યું. પરશુરામે તેમના પિતાનું આદેશનું પાલન કરતા તેમની માતા અને ભાઈઓનો વધ કર્યો હતો. પુત્રની પિતા પ્રત્યેની ભક્તિ જોઈને ઋષિ જમદગ્નિ પ્રસન્ન થયા અને પરશુરામને વરદાન માગવા કહ્યું. પરશુરામ તેમના પિતાની તપસ્યા જાણતા હતા. તેમને પોતાની માતા અને ભાઈઓને પુનર્જીવિત કરવા માટે તેમના પિતા પાસે વરદાન માગ્યું. તેમને પિતાને પૂછ્યું કે તેની માતા અને ભાઈ જાણે ઊંઘમાંથી જાગી ગયા હોય તેમ જીવતા હોવા જોઈએ અને તેમને યાદ ન રહે કે મેં તેમને મારી નાખ્યા છે. જમદગ્નિ ઋષિની શક્તિને કારણે આવું જ બન્યું હતું. પુત્રની તીક્ષ્ણ બુદ્ધિ જોઈને ઋષિએ તેમને કીર્તિ અને શસ્ત્રોમાં કૌશલ્યનું વરદાન આપ્યું. આજના દિવસે આપણે શું પૂજાવિધિ કરવી જોઈએ? તો મિત્રો, આજના દિવસે સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કર્યા પછી સાફ કપડાં પહેરવા. તે પછી એક બાજોટ ઉપર પરશુરામની મૂર્તિ કે તસવીર રાખવી. હાથમાં ફૂલ અને ચોખા લઈને પરશુરામજીના ચરણોમાં રાખવા. તે પછી અન્ય પૂજન સામગ્રીનો ચઢાવો કરવો અને નૈવેદ્ય પણ અર્પણ કરવો. પછી આ કથા સાંભળવી. મિત્રો, કથા સાંભળ્યા પછી ભગવાનને મીઠાઈનો ભોગ ધરાવવો અને ધૂપ દીપ પ્રગટાવી આરતી કરવી.
છેલ્લે ભગવાન પરશુરામને પ્રાર્થના કરો કે તેઓ સાહસ આપે અને દરેક પ્રકારના ભય અને દોષથી મુક્તિ પ્રદાન કરે. તો મિત્રો, આ હતી પરશુરામ ભગવાનની પૌરાણિક કથા. ભગવાન પરશુરામ સૌને સુખી કરે એવી મારી દિલથી પ્રાર્થના. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. આવી જ વ્રત કથાઓ તમને મળતી રહેશે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.